ભુજમાં ફાયર સેફ્ટીના ચેકિંગના બહાના હેઠળ ખાટલે મોટી ખોટ જોવા મળી હતી. બહુમાળી ભવનમાં બે હજાર બાવીસની સાલથી ફાયર સેફ્ટીના લાયસન્સો એક્સપાયર્ડ થઈ ગયા. આમતકની પડતાલ. આમતક બ્યુરોના કૌશિક રામાજાણીનું એક સ્પેશિયલ સ્ટોરી. ખાસ કરીને રાજકોટમાં જે અગ્નિકાંડ બનવા પામ્યો છે ત્યારબાદ સરકાર સફાળી જાગૃત થઈ છે અને એક્શન મોડમાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આજે ફાયર સેફ્ટીનું ચેકિંગ ચાલી રહ્યું છે. જે લાયસન્સો છે તેની અવધિ પૂરી થઈ છે કે નહીં તેની પણ વ્યાપક પ્રમાણમાં ચકાસણી વરિષ્ઠ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે. જેના ભાગરૂપે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલની સીધી સૂચનાથી અને જિલ્લા કલેક્ટર અમિત અરોરા, અધિક કલેક્ટર મિતેશ પંડ્યાના નેતૃત્વ હેઠળ આ સમગ્ર કાર્યવાહી ભુજ અને જિલ્લાભરમાં ચાલી રહી છે. ત્યારે આજે આમતક ન્યૂઝના રિપોર્ટર કૌશિક રામાજાણીની પડતાલમાં એક વિશેષ અને ચોંકાવનારું તારણ પ્રકાશમાં આવ્યું છે, જે ખરેખર દુઃખદ ઘટના છે. તંત્ર માટે એક લપડાક્ષમન ઘટના આ બહાર આવી છે. ખાસ કરીને બહુમાળી ભવન એટલે કે નગરપાલિકાની બિલકુલ બાજુમાં બગલમાં જ આ બહુમાળી ભવન આવેલું છે. આ બહુમાળી ભવનમાં જે ફાયર સેફ્ટીના સાધનો છે તેની અવધિ બે હજાર ને બાવીસમી સાલમાં પરિપૂર્ણ થઈ ગઈ છે. આમ છતાં આજે લોલમલોલ પરિસ્થિતિમાં આ ફાયર સેફ્ટીના સાધનો લટકાવી દેવામાં આવે છે. જાણે કેમ પંખો છત પર લટકતો હોય એ પરિસ્થિતિમાં સાધનો લટકાવી દેવામાં આવે છે. તંત્રને આ પરિસ્થિતિ માલુમ નહીં હોય કે હોય એ બીજા નંબરની વાત છે, પરંતુ બહુમાળી ભવનમાં જે એક્સપાયર થયેલા સાધનો, ફાયર સેફ્ટીના સાધનો જે લટકી રહ્યા છે, જે ખરેખર ખૂબ જ જોખમી છે. આજે બહુમાળી ભવનમાં લિફ્ટની સુવિધા નથી. આવી પરિસ્થિતિ વચ્ચે કોઈ પણ દુર્ઘટના કે કોઈ પણ બનાવ ઘટે ત્યારે પરિસ્થિતિ ખૂબ ગંભીર થાય છે. આજે અમારા પ્રતિનિધિ જે પડતાલ પાડવામાં આવે છે, પડતાલ ખૂબ જ ચોંકાવનારી અને દુઃખદ છે. અનેકવિધ કચેરીઓ ત્યાં ધમધમે છે. મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી લોકો આ કચેરીમાં આવતા હોય છે. ત્યારે બે હજાર બાવીસમી સાલમાં ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર થઈ ગયા હોય અને આજે લટકતા જોવા મળે છે, ખૂબ જ દુઃખદ ઘટના છે. તાત્કાલિક અસરથી ખુદ જિલ્લા કલેક્ટર અને અધિક કલેક્ટર અને ચીફ ઓફિસર આ બાબતને બિલકુલ અવગણના ન કરે. તાત્કાલિક અસરથી આ સાધનોની જે સમયમર્યાદા પરિપૂર્ણ થઈ છે, નવા સાધનો લગાડવામાં આવે તે પ્રકારની રજૂઆતો થઈ છે. એ જ પ્રમાણે ગઈકાલે પણ ફાયર વિભાગના ટીમે ભુજનો સૌથી મોંઘો ગણાતો ઉમિયા ડાઇનિંગ હોલ પણ બંધ કરાવવાની ફરજ પડી છે. તેમની સાથે બાજુમાં આવેલ જલેબી ડાઇનિંગ હોલ પણ બંધ કરાવવામાં ફરજ પડી છે. હંગામી ધોરણે બંધ કરવામાં આવે છે. તેમની પાસે પણ ફાયર સેફ્ટીના સાધનોની અવધિ પૂરી થઈ ગઈ હોય, આમ છતાં ઉમિયા ડાઇનિંગ હોલ અને જલેબીના ડાઇનિંગ હોલના સંચાલકો બેરોકટોક આ ચલાવતા હતા.